એ પાઘડીને મુછ વાંકડી, આદિવાસીની જાત આપડી. હા, લાલ પાઘડીને મુછ વાંકડી, આદિવાસીની જાત આપડી. એ આદિવાસીની જાત આપડી. એ તીર કોમઠીને લાલ પાઘડી, તીર કોમઠીને લાલ પાઘડી, હા, આદિવાસીની જાત આપડી. એ હું તને વિનવો રોમા પીર, રામા પીર, વારે વેલા આવજો. એ હું તને સમરું હિંદવા પીર, હિંદવા પીર, વારે વેલા આવજો. ખમા. નહીં રે આવો તો જાશે લાજો, રમવા વેલા આવજો. હા બાપુ, આવજો, ખમા. એ નહીં રે આવો તો જાશે લાજો, રમવા વેલા આવજો. જય હિંદવા પીર, ખમા. હું તને વિનવો મહાકાળી માં, વારે વેલા આવજો માડી, ખમા. એ નહીં રે આવો તો જાશે લાજો, માડી રમવા આવજો. ખમા માડે. એ હું તને વિનવું દશામાં, દશામાં, વારે વેલા આવજો. ખમા. વાળા સોળી વેલા આવજો, માવડી વારે રમવા આવજો. ખમા. એક વાર વારે આવજો રોમા પીર, વારે વેલા આવજો. હા ઉસ્તાદ, જય ગુરુદેવ. ખમા.
અને એવા મારા કિરણભાઈને ગમતું, એ મથુરા મેં વાગી મોરલી, મથુરા મેં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાય રઘુરાય રણ છોડજી, ઓ નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. મથુરા મેં વાગી મોરલી, મથુરા મેં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાય રઘુરાય રણ છોડજી, ઓ નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. હા યે હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. એ ઉતારા દેશુ ઓરડા, ઉતારા દેશુ ઓરડા, દેશુ મોડી ના મોલ રઘુરાય રણ છોડજે, હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. પણ બાપ, એવું અયોધ્યા અને એવો પ્રયાગરાજ, એવો કુંભ મેળો ચાલે છે બાપ. અમે ગયા તા એવા પ્રયાગરાજમાં, પણ એવા મારા ગુરુની કૃપા હતી બાપ, એટલે ગુરુની હાથે હાથે મારા પણ તઈ દર્શન થઈ ગયા. એટલે પ્રયાગ જઈ અને પછી અયોધ્યામાં આયા. અયોધ્યામાં આયા એટલે આપણા ઈષ્ટદેવ રામ ભગવાનની પ્રતિમા જોઈ એટલો આનંદ થયો કે આનંદનો કોઈ પાર નહીં બાપ. ત્યારે એવા રામ ભગવાનને યાદ કરીએ ત્યારે એક એવી રચના લઈ પછી પૂજ્ય શ્રી ગુરુદેવના મુખે સાંભળવાનું છે. એ હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हाँ किरण भाई, ए हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हाँ दादा, ये मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम पुकारेगा। हाँ बापू, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. એ નંદનો લાલો જશોદાનો જાયો, એ નંદનો લાલો જશોદાનો જાયો, ગોવાળિયો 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 કોનોડો મોરલી વાળો, ગોવાળિયો કોનોડો મોરલી વાળો. હા, અમારા જગદીશભાઈ ની મોજ. આ વિડિયો. એ નંદનો લાલો જશોદાનો જાયો, આનંદનો લાલો જશોદાનો જાયો, ગોવાળિયો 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 કોનોડો મોરલી વાળો, ગોવાળિયો કોનોડો મોરલી વાળો. હા, અમારા પ્રવીણભાઈ દિવાન છે ખમા. મોત મોત મોત. પણ એવા મારા બાપુ પાઘડી વાયરી હોય ત્યારે બાપ, એવા મારા ગુરુદેવ એવી પાઘડી વારી હોય ત્યારે એમના માટે આજે કંઈક ગાવું છે. ત્યારે એ તમારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, હા, તમારી પાઘડીએ મન મારા મોયા, અરે ગીરધારી હોરે ગીરધારી. હા, એ તમારી પાઘડીએ મન મારા મોયા, હોરે જયંતિ બાપુ, હારે જયંતિ બાપુ. હા, એ મારો એકલો રબારી પડે લાખ ઉપર ભારી. એ મારો એકલો રબારી પડે લાખ ઉપર ભારી. ખમા. એ મારો એકલો રબારી, હે મારો એકલો રબારી, હે મારો એકલો રબારી પડે લાખ ઉપર ભારી. પણ બાપ, આનંદ ક્યારે થાય? આનંદ કોઈ જગ્યાએ વેચાતો મળતો નથી બાપ. આનંદ એવી વસ્તુ છે કે બજારમાં મળતો નથી. કેમ કે આનંદ સચ્ચિદાનંદ આનંદ એટલે કહેવાનો મતલબ આનંદ ક્યાં હોય તો ગુરુ ચરણમાં હોય બાપ. બાજી એમ તો ઘણા ઘણી પ્રકારના આનંદ હોય, ડીજે મેં કૂદવાનો આનંદ હોય, કોઈને ખાવાનો, કોઈને ગાવાનો, કોઈને ગમે તે ઘણા પ્રકારના આનંદ, પણ આવો આનંદ આને સચ્ચિદાનંદ કહેવામાં આવે. ત્યારે એટલે જ્યાં જ્યાં મારા ગુરુના એવા પગલા થયા છે ને ત્યાં આનંદ જ છે. અને અમારે તો વળી એક દિવસની ચારે પોર આનંદ, આઠે પોર આનંદ. કહેવાનો મતલબ કેમ કે અમે હાથે હોય, આજે તમે આજે એકલા આનંદ કર્યો છે, પણ અમે આવો આનંદ દરરોજ કરીએ, એટલે અમે બહુ ભાગ્યશાળી કહેવાય ને આજે તમે પણ બહુ ભાગ્યશાળી. એટલે મારા ગુરુના પગલા જે જે જગ્યાએ થાય છે ત્યાં ત્યાં ઘણો આનંદ થાય છે બાપ. એટલે એ મારા ગુરુના પગલા જો જો થાય ત્યાં ત્યાં હવનો હારો થાય. હા, મારા ગુરુના પગલા જો જો થાય ત્યાં ત્યાં હવનો હારો થાય. એ મારા ગુરુની કોઈ દી વાત ના થાય, મારા ગુરુની કોઈ દી વાત ના થાય, બંધ કિસ્મતના તાળા ખોલી જાય. હા, એ મારા ગુરુના પગલા જો જો થાય ત્યાં ત્યાં હવનો હારું થાય. એ દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેને મન માયા લગાડી રે.
એ તેને મને માયા લગાડી મારા વાલા. એ ચીલાવાળામાં મારા જયંતિદાસ બાપુ છે, તેને મને માયા લગાડી રે હા. એ ચીલાવાળામાં મારા જયંતિદાસ બાપુ છે, તેને મને માયા લગાડી રે. તેને મને માયા લગાડી મારા વાલા, તેને મને માયા લગાડી મારા વાલા. એ દૂધ રે જ ધમ મારા કની રામ બાપુ છે, તેને મને માયા લગાડી રે. તબલો. એ દૂધ રે જ ધમ મારા કની રામ બાપુ છે, તેને મને માયા લગાડી રે. એ લગાડી. પણ બાપ, હું તો એટલું કહેવા માંગુ, આ જન્મે તો નહીં પણ જન્મો જન્મ બસ આવા ગુરુના સાનિધ્યમાં રહેવા મળે અને મને તો વળી બાપુની હાથે જ રહેવા મળે એવું હું માંગુ બાપ. કેમ કે આનંદનો કોઈ પાર જ નહીં. એટલે એ મને ગુરુજી મળે તો જયંતિ બાપુ જેવા મળજો. એ મને માવતર મળે તો જયંતિ બાપુ જેવા મળજો. એ મને માવતર, એ મને માવતર મળે તો જયંતિ બાપુ જેવા મળજો. ખમા. એ આ ભવે મળ્યા બાપુ જન્મ જન્મ મળજો. એ આ ભવે મળ્યા બાપુ ભવો ભવ મળજો. એ તમારા ચોરડાની રાખજો લાજ, ગુરુજી મળે તો જયંતિ બાપુ જેવા મળજો. એ મને ગુરુજી, એ મને ગુરુજી મળે તો જયંતિ બાપુ રે મળજો.
પણ એવા બધાના માથે જો ગુરુ હોય તો તાલી પાડવી ખાસ વિનંતી છે બાપ. એ એવી તાલી પાડ તો મારા રામની રે, બીજી તાલી ના હોય જો. એવી તાલી એવી તાલી પાડ તો ગુરુદેવની રે, બીજી તાલી ના હોય જો. જય ગુરુદેવ. એ તાલી પાડ તો સીતારામની રે, બીજી તાલી ના હોય જો. એવી જુવાની જુવાની મગનો ફેર છે રે, જુવાની કોને કહેવાય જો. એવા જુવાની મીરાબાઈને શ્યામ મળ્યા રે, એના ગુણ લાગવાય જો. એ તાલી પાડ તો સીતારામની રે, બીજી તાલી ના હોય જો. પણ.